ભરૂચની નર્મદા નદી Gujarat ની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે જીવને વહાલું કરવા માટેની ઓળખ બની ગયો છે. આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની ગઈ છે. ત્યારે ભરૂચના સામાજિક કાર્યકર યોગી પટેલે આ બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર નર્મદા મૈયા બ્રિજ 12 જુલાઈ 2021થી પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારથી જ સમયાંતરે આત્મહત્યા અને અકસ્માતના બનાવો વધ્યા છે. નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના 22 અને આત્મહત્યાના પ્રયાસના અત્યાર સુધી 17 જેટલા બનાવ બન્યા છે. ત્યારે આ બાબતને ગંભીરતાથી લઈ બ્રિજની બંને તરફ જાળી લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નદી એ Gujarat ની જીવાદોરી ગણવામાં આવે છે, પરંતુ ભરૂચમાંથી વહેતી નર્મદા નદી ઉપર બનાવવામાં આવેલો નર્મદા મૈયા બ્રિજ જીવને વહાલું કરવા માટે લોકોની પહેલી પસંદગી બની ગયો છે. આ બ્રિજ ક્યાંક ને ક્યાંક આત્મહત્યા કરવા માટે પ્રેરિત કરતો હોય તેમ ભરૂચ જિલ્લાના જ નહીં પરંતુ આજુબાજુના અન્ય જિલ્લામાંથી પણ લોકો આવીને અહીં આત્મહત્યા કરવામાં આવે છે. આંકડા જોવા જઈએ તો 22થી વધુ લોકો એ અહીંયા આત્મહત્યા કરી અને મૃત્યુ પામ્યા છે. તદુપરાંત 17થી વધુ લોકોને સ્થાનિક આગેવાન ધર્મેશભાઈ સોલંકી તેમજ માછીમારો અને પોલીસ પ્રશાસન દ્વારા આત્મહત્યા કરતા રોકી બચાવવામાં આવ્યા છે. ઉપરાંત આ નદીની અંદર અસંખ્ય માત્રાની અંદર લાશો મળી આવી છે. કદાચ અનુમાન લગાવી શકાય કે આ બ્રિજ પરથી આત્મહત્યા કરી હોય અને લાશ બરામદ થઈ હોય એ પણ નકારી શકાય તેમ નથી. તેથી આજ રોજ આવેદન સ્વરૂપે ભરૂચ જિલ્લા કલેક્ટરશ્રી તેમજ માર્ગ મકાન વિભાગને સંબોધીને વિનંતી કરવામાં આવી છે કે આ બ્રિજની બંને બાજુ યોગ્ય ઊંચાઈની રેલિંગ કાં તો અવરોધ ઊભો કરવામાં આવે અથવા જાળી લગાવવામાં આવે, જેથી આત્મહત્યાના બનાવો બંધ થાય અને નર્મદા નદીના ઉપર બનેલા નર્મદા મૈયાના બ્રિજનું કલંક દૂર થાય એ જ આશા.